નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું દક્ષા રાવણ. જોઈએ આજના સમાચાર.
ધારીના જૂના સિનેમા રોડ ઉપર ટોરસવાળાએ બેદરકારીથી ટોરસ ચલાવી અને રોડની સાઈડમાં બેઠેલા આખલા ઉપર ટોરસ ટ્રકનું વ્હીલ ચડાવી દેતા આખલાના પગે ઈજા. એક જાગૃત નાગરિક અને તેના મિત્રો દ્વારા આખલાની સારવાર કરાઈ. ટ્રાફિક ધમધમતો રહેતો ધારીના જૂના સિનેમા રોડ ઉપર એક ટોરસ ટ્રકના ચાલકે પોતાનો ટ્રક બેદરકારી ચલાવતા રોડની સાઈડમાં બેઠેલા આખલા ઉપર ટોરસનું વ્હીલ ચડાવી દેતા આખલાના પગે ગંભીર ઈજા થવા પામી હતી. આ ઘટનાની જાણ રવિભાઈ જયસ્વાલ તેમજ તેના મિત્રોને થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ઈજાગ્રસ્તને આખલાની સારવાર કરાઈ હતી. સંજય વાળા, ન્યૂઝ નાઇન ગુજરાતી, ધારી.
આ ઢોર એક અહીંયા સાઈડમાં બેઠું હતું, હાવ હાવ રસ્તા હાવ રસ્તાની સાઈડમાં બેઠું હતું અને ટ્રકવાળા એના પગની ખરીયું બે કાઢી નાખી, બે પગ ભાંગી નાખ્યા. હવે એક ટ્રકવાળો એવું એમ કહે છે કે આ ઢોરને રસ્તામાં બેઠું હોય તો કે એ પીલાઈ જાય એમ. એટલે મારી ખાલી એટલી જ વિનંતી છે કે ભાઈ, અહીંયા જે આ ટ્રાફિકની સમસ્યા થાય છે ને એ થોડીક હલ કરાવો તો અહીંયા આવા કંઈ મૂંગા પશુ કોઈ કોઈ આ જો પશુ પીલાણું કાલે માણાય પીલાય, આવું કાંઈ ન બને એવી એક સાવચેતી થાય એવું કોઈક આવું કંઈ કરતા હરતા હોય એવું કંઈક કરે એમ.
કઈ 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 જગ્યા ઉપર છે આ?
આ ધારી જૂના સિનેમા રોડ, નસીબ પેટ્રોલ પંપની બાજુમાં.